નમસ્કાર મિત્રો, તારીખ છે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં દેશવાર ગરાગી ટકે તો ભાવમાં મજબૂતાઈનો માહોલ યથાવત રહે તેવી સંભાવનાઓ છે. મહુવામાં સફેદ ડુંગળીના કુલ સિત્તેર હજાર કટ્ટાની આવક થઈ હતી અને ટૂંક સમયમાં એક લાખ કટ્ટાની આવક પણ પહોંચે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં મજબૂત માહોલ જોવા મળ્યો હતો અને ખાસ સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ છસો પચાસ રૂપિયા સુધી પહોંચી ગયા હતા. તાજેતરમાં ડુંગળીના ભાવ વીસ કિલોએ પચાસ રૂપિયાની વધુ તેજી થઈ છે. આગામી દિવસોની અંદર ડુંગળીમાં બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે નાસિકમાં આવકો ઓછી છે અને ગુજરાતમાં જે લેવાલી સારી હોવાથી એવરેજ ડુંગળીના ભાવ અત્યારે ઊંચા જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં બે તરફી વધઘટની સંભાવના દેખાઈ રહી છે. બજારમાં ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. મહુવામાં લાલ ડુંગળીના સિત્તેર હજાર કટ્ટાના વેપારો સામે વીસ કિલોએ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી લઈને છસો ને સુડતાલીસ રૂપિયા રહ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની એકાણું હજાર ઠેલાના વેપારો સામે ભાવની વાત કરીએ તો બસો એકત્રીસ રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા, તેમજ ગોંડલમાં લાલ ડુંગળીના તેત્રીસ હજાર કટ્ટાના વેપારો સામે એકસો એકોતેર રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના સત્તર હજાર કટ્ટાના વેપારો સામે એકસો એક્યાસી રૂપિયાથી બસો ને એક્યાસી રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ રાજકોટમાં ડુંગળીના સાત સાત હજાર કટ્ટાના વેપારો સામે બસો રૂપિયાથી પાંચસો ને સાઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.